આપણે છેલ્લા લાંબા સમયથી એ જોયું છે કે જે બોટાદના ધારાસભ્ય જે ઉમેશ મકવાણા છે તેમનો રાગ છે તે કંઈક બદલાઈ ગયો છે અને એમનો રાગ બદલાઈ અને ભાજપ થઈ ગયો છે. અને હવે ઉમેશભાઈને ચિંતા થઈ રહી છે ભાજપના એ નેતાઓની કે જેમની સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે. પરંતુ ઉમેશભાઈને એ જ કહેવાનું છે કે તમે જેમની ચિંતા કરો છો એ તમામ નેતાઓ ભાજપની અંદર છે અને એ પછી ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે, પરંતુ તમે પહેલા તમારું કરો, કારણ કે જો આ તમામ આક્ષેપો ભ્રષ્ટાચારના હોય કે પછી બીજા કોઈના હોય, જો તમારા ઉપર લાગશે તો પછી 2.5 વર્ષમાં તમને ખાલી લોકોએ સમય આપ્યો છે, પછી 2.5 વર્ષ પણ લોકો છીનવી લેશે અને તમારે મહેનત કરવી પડશે કે હવે તમે ક્યાંના ધારાસભ્ય બનશો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ઉમેશ મકવાણા જે લાંબા સમયથી ચર્ચામાં આવ્યા, અત્યારે ક્યાંક એવું લાગી રહ્યું છે કે એમનો એક પગ ભાજપમાં છે, એક પગ આમ આદમી પાર્ટીમાં છે. એ શું વિચારી રહ્યા છે, કેવો રાગ આલોપી રહ્યા છે, બધાને ખબર પડી ગઈ છે. પણ હવે જે ઉમેશ મકવાણા છે એમની ચિંતા થઈ છે બચ્ચુ ખાબડની, રાજ્યકક્ષાના મંત્રી જે mukesh patel છે એમની, અને જે અત્યારે રાજ્યકક્ષાના જે મત્સ્યોદ્યોગ મંત્રી છે parshottam Solanki, અને એમની સાથે જે ગઢડાના જે ધારાસભ્ય હમણાં જે ચર્ચામાં આવ્યા છે શંભુનાથ ટુંડિયા, એમની સામે પણ જ્યારે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે તો હવે સાહેબ મેદાનમાં આવ્યા છે, ચિંતા કરી રહ્યા છે કે આ બધું ખોટું થઈ રહ્યું છે અને એમણે આક્ષેપ પણ એવો લગાવ્યો છે. અને ઉમેશ મકવાણાએ એવા આક્ષેપ લગાવ્યા છે કે ભાજપના અમુક જાતિવાદી, કોંગ્રેસના જાતિવાદી કે આપના જાતિવાદી લોકો પછાત સમાજના ધારાસભ્યોને બદનામ કરવાનું કાવતરું કરી રહ્યા છે અને ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વિચારધારા ધરાવતા વ્યક્તિઓ દ્વારા પછાત સમાજના ધારાસભ્ય, સાંસદો, મંત્રીઓને ખોટા ભ્રષ્ટાચારના આરોપો નાખી સુઆયોજિત ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વિચારધારા ધરાવતા વ્યક્તિઓ દ્વારા પછાત સમાજના ધારાસભ્ય, સાંસદ, મંત્રીઓને ખોટા ભ્રષ્ટાચારના આરોપો નાખી સુનિયોજિત બદનામ કરવાનું કાવતરું થઈ રહ્યું છે. આ ઉમેશ મકવાણાનું કહેવું છે, પરંતુ ઉમેશભાઈને એ પણ કહેવાનું છે કે જે આરોપ થઈ રહ્યા છે કે જે થઈ ચૂક્યા છે તમને કેમ અચાનક યાદ આવ્યા છે? જ્યારે આવા તમામ આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે સમાજ તમારી પાસે હજુ પણ એ જ આશા રાખીને બેઠો છે કે તમને ભાજપના મંત્રીઓના, ધારાસભ્યના આ તમામ લોકોની ચિંતા થઈ રહી છે તો જસદણના વિંછિયાની અંદર જે ઘનશ્યામ રાજપરા હત્યા કેસ થયો એમાં પણ તમે એક વખત બોલો. આવા તમને તમારા જૂના સાથીએ પણ કીધેલું છે, તમે એમને તમારા સાથી માનતા હોય કે ન માનતા હોય એ તમારો વિષય છે, પણ જ્યારે તમને આ કહેવામાં આવ્યું હતું કે એક વખત એમના ઉપર પણ બોલો, એટલે ઉમેશ મકવાણાને કહેવાનું છે કે અત્યારે લોકોએ તમને આ મંત્રીઓની ચિંતા કરવા માટે ખુરશી ઉપર નથી બેસાડ્યા, તમારે એ લોકોના કામ કરવાના છે. લોકોના કામ કરશો તો આવનાર સમયમાં તમને ક્યાંક ફાયદો થશે. હવે આવનાર સમયમાં તમે કઈ જગ્યા ઉપરથી કોની સાથે કોણ તમને ટિકિટ આપશે એ તો બધું અત્યારે કંઈ ખબર છે નહીં, પરંતુ લડવા માટે તમારે અત્યારથી મહેનત કરવી પડશે. તમારે જેમાં જવું છે એમાં તમે હજુ ગયા નથી, કારણ કે તમારો રાગ છે તે ભાજપ તરફી છે. પણ જ્યારે લોકોએ તમને ચૂંટીને અહીંયા બેસાડ્યા છે તો સૌથી પહેલા કામ કરો, લોકોની ચિંતા કરો કે લોકોને શું જોઈએ છે.
સૌથી પહેલા તો ઉમેશ મકવાણાને સાંભળીએ કે એમને જેટલા ભાજપના નેતાઓ સામે ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા છે એમના માટે તેમને કેમ પેટમાં દુખી રહ્યું છે?
હાલ ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વ્યક્તિઓ દ્વારા ગુજરાતની અંદર જે પછાત સમાજના ધારાસભ્યશ્રીઓ હોય, જે મંત્રીશ્રીઓ હોય કે સાંસદશ્રીઓ હોય, એને સુનિયોજિત બદનામ કરવાનું આખું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે. તમે તાજેતરમાં જ જોયું હોય છે કે મારા સાથે ધારાસભ્ય બોટાદ જિલ્લાના દલિત સમાજના મહંત એવા ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી ઉપર એક ભાજપના જ mukesh patel, જે ભાજપના જિલ્લાના ભાજપના પૂર્વ અધ્યક્ષ છે, એને ખોટા આરોપો નાખ્યા હતા કે ભાઈ માન્ય શંભુનાથ ટુંડિયાજી છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચો લે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે આવા આરોપો મૂકી આવા ધારાસભ્યશ્રીઓને, પછાત સમાજના ધારાસભ્યશ્રીઓને બદનામ કરવાનું આખું અમુક ચોક્કસ સમાજના વ્યક્તિઓ દ્વારા સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. તેમાં તાજેતરમાં જ આજે મારી ઉપર પણ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે, જે ભાજપનો કોર્પોરેટરના પતિદેવ છે, જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી કાઢી મૂકેલ વ્યક્તિ જે ભાજપમાં છે, એને આરોપ મૂકવામાં આવ્યો છે કે ઉમેશભાઈ બોટાદમાં કામ નથી કરતા, અધિકારીઓ પાસે પૈસા લે છે. એટલે ટૂંક જ સમયમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આવા જે વ્યક્તિઓ જે છે એ ખરેખર પછાત સમાજને, ધારાસભ્યશ્રીઓને કેમ બદનામ થાય, કેમ એના જાહેર જીવન ઉપર ડાઘ લાગે તેવું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ વર્ષો પહેલાં જે પરસોત્તમભાઈ સોલંકી સાહેબ છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, એની ઉપર પણ 400 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો ડાઘ લગાડવામાં આવ્યો હતો કે મચ્છી ઉદ્યોગનો. આજે તમે જોયું છે કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ખરેખર એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી, પણ તે પછાત સમાજના ધારાસભ્ય છે એટલા માટે આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે એમાં માનનીય જ્યારે કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીજી હતા, એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. તેવી રીતના તમે જોયું છે કે bachu khabad જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે. મુકેશભાઈ પટેલ જે રાજ્ય સરકારમાં મંત્રીશ્રી છે, એના દીકરાને પણ ખોટી રીતના રિવોલ્વરનો ખોટો પરવાનો દાખલ લાવી અને ગુજરાતમાં નોંધણી કરાવી છે, એવા ખોટા આરોપ નાખવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પછાત સમાજના, ઓબીસી સમાજના, કોળી સમાજના, દલિત સમાજના જે ધારાસભ્ય મંત્રીશ્રીઓ છે એને એન પેન પ્રકારે ભ્રષ્ટાચારના ખોટા આરોપો નાખી અને એની જાહેર ક્ષેત્રની કારકિર્દી બગડે એવા માટે સુનિયોજિત કાવતરું અત્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે.
ઉમેશ મકવાણાને કહેવાનું છે કે આ કોઈ પણ તમે આક્ષેપોમાં પડ્યા વગર તમારી પાસે જે 2.5 વર્ષનો સમય છે એમાં તમે કામ કરીને બતાવો. હવે તમે ક્યાંથી લડશો, શું કરશો એ અમને નથી ખબર, પણ તમે જનતાના કામ કરશો તો લોકો તમને સ્વીકારશે. એટલા બધા ભ્રષ્ટાચારમાં પડ્યા વગર તમે તમારા કામ પર ધ્યાન આપો. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.